સોનાના ભાવમાં આગ ઝરતી તેજીનો માહોલ યથાવત છે અને અમદાવાદમાં સોનાનો ભાવ સિત્યોતેર હજાર જ્યારે કે ચાંદીનો ભાવ એકાણું હજાર પાંચસોની વિક્રમ સપાટી પર પહોંચ્યા છે. અમદાવાદ ઝવેરી બજારમાં દસ ગ્રામ સોનાના ભાવ નવસો રૂપિયા ઉછળી સિત્યોતેર હજાર બોલાતા એક નવો રેકોર્ડ નોંધાયો છે અને અમદાવાદમાં ચાંદીના ભાવના કિલોના વધુ એક હજાર પાંચસો રૂપિયા ઉછળ્યા છે. એકાણું હજારની સપાટી પર ભાવ એકાણું હજાર પાંચસો બોલાતા ચાંદીમાં નવી ઊંચી ટોચ પણ જોવા મળી રહી છે. જો કે વૈશ્વિક બજારમાં સોનાના ભાવ અંશ દીઠ ચોવીસો પંદરથી લઈ ચોવીસો સોળ વાળા ઊંચામાં એક તબક્કે ચોવીસો ઓગણપચાસથી લઈ ચોવીસો પચાસ ડોલર સુધી પહોંચ્યા. મુંબઈ ઝવેરી બજારની વાત કરીએ તો મતદાનના દિવસને અનુલક્ષી બુલિયન બજાર સત્તાવાર બંધ રહી હતી. જો કે બંધ બજારે સોના ચાંદીના ભાવમાં વિક્રમી તેજી પણ આગળ વધી. સોનાના ચાંદીના ભાવમાં પણ હાલ આગ ઝરતી તેજી જોવા મળી રહી છે અને સોનાનો ભાવ સિત્યોતેર હજારને પાર જોવા મળી રહ્યો છે. આ સાથોસાથ ચાંદીના ભાવમાં પણ ધરખમ વધારો થયો છે અને ચાંદીનો ભાવ પણ એકાણું હજારને પાર પહોંચી ગયો છે.